ધોરાજીના વિસ્તારો હોય કે મુખ્ય રસ્તાઓ હોય કે નેશનલ હાઈવે હોય, ધોરાજી રોડ રસ્તાઓથી બદનામ થઈ ગયેલ હોય તેવું લાગી રહ્યું છે. બહાર ગામથી ધોરાજી તરફ કોઈ વાહનને આવવું હોય તો આવનાર વ્યક્તિઓને માથાનો દુખાવો બની જાય છે. ધોરાજીથી બહાર જવું હોય કે બહાર ગામથી ધોરાજી તરફ આવવું હોય તો આવનારને તરત જ ખબર પડી જાય છે કે ધોરાજી આવી ગયું છે. ધોરાજીથી આવવું કે જવું હોય તો એવું લાગે છે જાણે મોટો ડુંગર કે પર્વત ચડવો હોય, પરંતુ રસ્તાઓ બિસ્માર તથા ધૂળની ડમરીઓનો માનસિક ત્રાસ લોકોને સહન કરવો પડે છે. વાત કરીએ તો ધોરાજીની હદમાં આવતો નેશનલ હાઈવે જુનાગઢ તરફ જતો દસ કિલોમીટરનો માર્ગ બિસ્માર હાલતમાં છે. છેલ્લા પાંચ વર્ષથી અતિશય ખરાબ હાલતમાં આ મુખ્ય માર્ગ છે. સોમનાથથી જામનગર તરફ જવાનો મુખ્ય નેશનલ હાઈવે પણ માર્ગ વચ્ચે આવતો અને જુનાગઢથી ધોરાજીની હદમાં આવતો દસ કિલોમીટરનો રસ્તો ખૂબ જ ખરાબ અને ખખડધજ હાલતમાં આ રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. આ રસ્તો ધોરાજીથી જુનાગઢ તરફનો અને ધોરાજીની હદમાં આવેલ દસ કિલોમીટરનો માર્ગ છે. ખરાબ નાના મોટા અકસ્માતો સર્જાય છે. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણાના દર્દીઓ સારવાર માટે એમ્બ્યુલન્સ વાહનમાં ઘણી યાતનાઓ વેઠવી પડી રહી છે. અપડાઉન કરનાર વાહન ચાલક હોય કે રાહદારીઓ હોય, તમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખખડધજ રસ્તાઓને કારણે વાહનો ઉપર બેસવાની જગ્યાએ વાહનને ધક્કો મારીને વાહન વ્યવહાર કરવાની નોબત આવે છે. તો ધોરાજીથી જુનાગઢ વચ્ચે આવેલ ખેડૂતો પોતાના ખેતરમાં જવા માટે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરે છે. ઘણા ખેડૂતો પોતાના ખેતરમાં જવાનું જ ટાળી રહ્યા છે. આવી અસહ્ય હાલત ધોરાજીથી જુનાગઢ તરફ જતી વેળાએ બને છે. ત્યારે ધોરાજીના લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે જો ચૂંટણી પહેલા રસ્તો સારો નહીં કરવામાં આવે તો મતદાનનો બહિષ્કાર કરશું.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. ધોરાજી વિસ્તારમાં ધોરાજીથી જુનાગઢ જવા માટે જે દસ કિલોમીટરનો રસ્તો આવેલો છે તે અતિશય ખરાબ હાલતમાં છે. આ રસ્તા ઉપર જામનગરથી સોમનાથ જવા માટે પણ યાત્રિકો પણ અહીંથી પસાર થતા હોય છે વાહનો લઈને, એમના વાહનો પણ ભાંગી પડે છે, ત્યારે લોકોને વાહનો બાંધીને લઈ જવાનો વારો આવે છે અને લોકોને ખૂબ જ વાહનોમાં નુકસાની આવે છે અને આર્થિક રીતે પણ તકલીફ પડે છે. આ જ વિસ્તારમાં ધોરાજી સિવિલ હોસ્પિટલમાંથી લોકોને, દર્દીઓને જુનાગઢ રિફેર કરવામાં આવે છે, ત્યારે દર્દીઓને પણ બહુ તકલીફ થાય છે, કારણ કે અતિશય દસ કિલોમીટરનો રસ્તો બહુ જ ખરાબ હાલતમાં છે. આના માટે આ રસ્તો રિપેર કરવા માટે પ્લાસ્ટિક એસોસિએશનના લોકોએ રજૂઆતો કરી હતી, આંદોલનો પણ કરવાની ચીમકી આપી હતી, તેમ છતાં તંત્રના પેટનું પાણી નથી હાલતું, જેના લીધે લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. રોડ રસ્તામાં બહુ જ હેરાન થાય છે અને વાહનોમાં નુકસાની આવે છે. ત્યારે ધોરાજીની પબ્લિકે, જનતાએ નક્કી કર્યું છે, આ રોડ રસ્તો જો તાત્કાલિક રિપેરિંગ કરવામાં નહીં આવે તો વોટિંગનો બહિષ્કાર કરવામાં આવશે.
મારું નામ ઇલિયાસ અબડા છે સાહેબ. અને રસ્તો એટલો ખરાબ છે ને કે એની વાત જ જવા દ્યો. આગલા પાંચ વર્ષથી સાહેબ આ રસ્તો બહુ જ ખરાબ છે. આ દસ પંદર કિલોમીટરના રોડ બનાવી દે સરકાર તો એ મારી વિનંતી છે.
કેવી તકલીફ પડે છે
બહુ જ બહુ જ તકલીફ પડે સાહેબ.
વાહન વ્યવહારમાં?
એ વાહન વ્યવહારમાં કાયમી ખોટકાય સાહેબ, વાહન
વાહન કરે તો શું કરવું પડે છે?
ધક્કા મારી લઈ જવા પડે સાહેબ, બીજું કોઈ આવતું પણ નથી અહીંયા.
સમય સમય પહોંચી શકો છો તો નથી પહોંચી શકતા?
નહીં એમ સાહેબ, આટલામાં તો બહુ જ ઓલું છે, એટલે સરકાર પાસે એટલી વિનંતી કે આ રસ્તો જલ્દી જલ્દી, બહુ હેરાનગતિ થાય છે.
રેન્ટ છે પાંચથી છ હજાર રૂપિયાનું મહિનાનું આવે છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
એ એક જ કે આ દસ દસથી પંદર કિલોમીટરનો જે કાચો આ રસ્તો હોય ને ખરાબ, એ રિપેર કરાવી દે વિનંતી.
નામ વિજય પ્રભુદાસભાઈ અનડા,
વિજયભાઈ, અહીંયા આવો છો, કેવી તકલીફ? ક્યાં રહેવાનું છે તમારું?
કેશોદ.
કેશોદ તમે શું કરવા આવો છો અહીંયા ધોરાજી?
અપડાઉન કરું છું, માર્કેટિંગ લાઈનનો બિઝનેસ છે એટલે અપડાઉન કરું છું. અઠવાડિયામાં બે ત્રણ દિવસ આવું છું, બરોબર. મારો અડધી કલાકનો જે રસ્તો છે જુનાગઢથી ધોરાજીનો, એની જગ્યાએ હું સાહેબ દોઢ કલાકે પહોંચું છું.
વાહન વ્યવહારમાં અને અકસ્માતો કેવો છે?
દુનિયાના
વાહન વાહનમાં કેવી તકલીફ પડે? વેરેન્ટેજ પડે એમાં
બહુ વેરેન્ટ તો એટલા વધી જાય છે ગાડીમાં કે વાત પૂછોમાં સાહેબ. પંચરવું પડે છે, હે ડેડીને લઈ જવાની સાહેબ.
વાહન વ્યવહારમાં બંધ બંધ પડી જાય તો શું કરવું પડે છે? અને શું તમારી માંગણી છે?
રસ્તો બને એ માંગણી છે આપણી સાહેબ.
મારું નામ પ્રભુભાઈ છગનભાઈ માવાણી. ઘણો ટાઈમ ત્યાં છે ને હેરાન થાઉં છું અને મારી બાપ દાદાની જમીન આ રોડે આવી છે અને હું આ આ રોડથી કંટાળ્યો છું. પાંચ વર્ષ થઈ ગયા રોડે, કોઈ ધ્યાન જ નથી દેતું સરકાર કે કોઈ.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બધા રોડમાં મારું મોટરસાયકલ દેવાઈ ગયા, વહેલી કઈ થાકી ગયો છું. અપંગ માણસ અપંગ માણસને તકલીફ પડી, કોઈ જોતું જ નથી.
તમે આપવાનું છે તમે
હાકીને હવે હવે તો ખબર પડે, કોઈ નેતા કે સરકાર આવે ને એને ખબર પડે કે અહીં કેમ હલાય છે એમ.
શું માંગણી છે તમારી?
રોડ બનાવી દેવા, કામ મારું થાય. એવા હવે હેરાન થઈ ગયો, વાડીએ નથી જઈ શકતો હું.
વાડી જવાનું બંધ કરી દીધું?
બંધ કરી દીધું, હવે કેમ જવું?
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.